નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે આ વાત કરવી છે આપણે ચણાની, ધાણા વિશે. અને કાલ આપણે જે જીરા વિશે વિડીયો બનાવ્યો હતો અને તમે સાંભળ્યો હશે, તો ખાસ કરીને જેણે જીરાનું વાવેતર છે એને જે મેં કાલે ટ્રીટમેન્ટ કીધી છે જે ફૂગનાશકોની આપણે ખાસ કરીને, તો એવા પ્રકારની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. અને આજે આપણે વાત કરવાની છે ચણાની અને ધાણાની. મિત્રો, આજે એક રાંઢિયા ગામની અંદર જે ચિત્તલથી 5 કિલોમીટરના અંતરે આવેલું છે, જે આપણે ભીખાબાપા ધાનાણીની વાડીએ આજે આપણે એની ચણાની મુલાકાતે આવ્યા છીએ. તો આની ચણાની અંદર એણે શું ટ્રીટમેન્ટ લીધેલી છે, કેટલા દિવસના ચણા છે અને મિત્રો ખાસ કરીને જે બધા જ ફિલ્ડની અંદર કેવા કેવા પ્રકારના ચણાની અંદર અત્યારે કેવા કેવા પ્રકારના કેટલા કેટલા સ્ટેજમાં ફ્લાવરિંગ લાગેલું છે અને કેવા કેવા પ્રકારના પ્રશ્નો આની અંદર આવી રહ્યા છે અને અત્યારે ઈયળનો એટેક કેવો છે એ બધી જો વાત કરવાની છે આજે. તો ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો આગળ ને આગળ બીજા ખેડૂત ભાઈઓને મળતો રહે, આવીને આવી માહિતી મળતી રહે એ હેતુસર તમે આગળ ને આગળ આને ફોરવર્ડ કરતા રહેજો. ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે આપણે સૌ પ્રથમ ચણાના ફિલ્ડની અંદર જ્યારે આપણે ઊભા છીએ ત્યારે ચણાની વાત જો લઈ લઈએ. મિત્રો, આ 40 દિવસના ચણા થયા છે. આ સૌરાષ્ટ્ર કંપનીના ગુજરાત 3 નંબર ચણા છે અને આની અંદર ભીખા બાપાને અમે 12થી 15 દિવસ પહેલાં એક અલ્ટ્રા ગોલ્ડનો, જેની અંદર 66% એમિનો એસિડ આવે છે, એવો ફ્લાવરિંગ માટે એમને આપણે સ્પ્રે કરાવેલો હતો. આજે તમે જોઈ શકો છો આ ચણાની અંદર, આ વિડીયોની અંદર કે કેટલા પ્રમાણમાં ફૂલ ઉગડ્યા છે. જ્યારે 40 જ દિવસના આ ચણા છે, કેવી એની ફૂટ થઈ છે, કેવા પ્રકારનું ફ્લાવરિંગ લાગ્યું છે. અને હવે 40 દિવસના માત્ર ને માત્ર ચણા છે, 40-42 દિવસના, ત્યાં પોપટા બંધાવવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. તો મિત્રો, તમે તમારી નરી આંખે જોઈ શકો છો કે ફ્લાવરિંગ કેવું લાગ્યું છે. આનું રિઝલ્ટ અલ્ટ્રા ગોલ્ડનું જે તમને કહું છું, જેની અંદર 66% એમિનો એસિડ આવે છે, પ્લસ વિટામિન આવે છે, એ પ્રોડક્ટ ખૂબ જ સારી ફ્લાવરિંગ માટે સાર્થક થઈ છે. અને અમે તો વર્ષોથી આને વપરાવીએ છીએ, ખાસ કરીને અમે તો આના રિઝલ્ટ લેતા જ હોઈએ છીએ. પણ એક ભીખા બાપાને એમના ફિલ્ડની વિઝિટ કરવાની હતી અને ફ્લાવરિંગનું રિઝલ્ટ મળેલું છે, એટલે તમને દેખાડવા માટે કે કેવા કેવા પ્રકારના ફ્લાવરિંગની અંદર આપણે રિઝલ્ટ આવતા હોય છે. અને જો ફ્લાવરિંગની દવા ન નાખવામાં આવે તો માત્ર ને માત્ર વાનસ્પતિક ગ્રોથ ચણાનો થઈ જાય છે. માટે કરીને ચણાને ઝીણી ફૂટ થતી રહે અને ફ્લાવરિંગ આવતું રહે એના માટે અલ્ટ્રા ગોલ્ડ જેવી પ્રોડક્ટ જે એમિનો બેઝ ઉપર આવે છે એવી કોઈ પણ તમે પ્રોડક્ટ લઈ શકો છો. ઘણી બધી માર્કેટની અંદર સારી સારી આવે છે, પણ હું આજે અલ્ટ્રા ગોલ્ડની વાત એ ખેડૂત મિત્રો એટલા માટે કરી રહ્યો છું કે અમે ભીખા બાપાને આ ચણાની અંદર અલ્ટ્રા ગોલ્ડનો સ્પ્રે કરાવેલો હતો, જેની અંદર સારામાં સારી ટકાવારી રૂપે એમિનો એસિડ આવે છે, જેનાથી જે ઝીણી ફૂટ થાય છે અને ફ્લાવરિંગ લાગે છે, ફાલ ફૂલ અવસ્થામાં વધારો થાય છે અને ગ્રીનરી, જે ચણાની તમે ગ્રીનરી જોઈ શકો છો, તો સાથે સાથે એમિનો એસિડ ગ્રીનરી પણ સારી કરાવે છે. માટે એમિનો એસિડ બેઝ કોઈ પણ પ્રોડક્ટ જેમ કે અલ્ટ્રા ગોલ્ડ જેવી વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. ત્યાર પછી જો ચણા આપણા 40થી 50 દિવસની વચ્ચેના ગાળામાં હોય તો પીએચ થોડું ખેંચાતું ખાસ કરીને આપવું જોઈએ જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ એવું ચણા હોય છે ત્યારે, નકર એનો વાનસ્પતિક ગ્રોથ થઈ જવો બહુ જ બહુ જ શક્યતા વધી જાય છે. માટે કરીને જ્યારે ફાલફૂલ સમયે ચણા હોય ત્યારે ખેડૂત મિત્રો ખાસ ને ખાસ એને ખેંચ આપવી જોઈએ પિયતની, ને ખાસ કરીને પોતપોતાની જમીન પ્રમાણે અને તાસીર પ્રમાણે અને ચણાની અવસ્થા પ્રમાણે, પાકની અવસ્થા પ્રમાણે આ નિર્ણય લેવાનો હોય છે. ખેડૂત મિત્રો, તમને આ માહિતી મારે આપવાનો મતલબ એ હતો કે ભાઈ જે ફ્લાવરિંગ સ્ટેજની અંદર જે ચણા પહોંચી ચૂક્યા છે, જે તમે આ જોઈ શકો છો એ રીતે, તો અત્યારે ખેંચ દેવાની જરૂર છે. અને સાથે ઘણા ખેડૂત મિત્રોનો એવા કોલ આવી રહ્યા હતા કે આની સાથે અમારે ખાતર કયું આપવું, જો પિયત આપવાનો સમય થઈ ગયો હોય તો ખાતર કયું આપવું? તો મિત્રો, આની અંદર 20-20-0-13 અને 12-32-16 અથવા તો એમોનિયમ સલ્ફેટ તમે આપી શકો છો. આની અંદર નાઇટ્રોજન એટલે કે યુરિયા દેવાની ભૂલ બિલકુલ કરવાની નથી. ખાસ કરીને જ્યારે જ્યારે પાક આપણો ફ્લાવરિંગ સ્ટેજે હોય છે તો નાઇટ્રોજન આપવાથી વાનસ્પતિક વૃદ્ધિ થઈ જાય છે અને ફાલ ફૂલી જાય છે. માત્ર ને માત્ર છોડનો વિકાસ થાય છે, ફાલ ફૂલ અવસ્થા લાગતી નથી અને લાગેલી પણ ખરવાનો બહુ જ વધી જાય છે પ્રશ્ન. માટે કરીને નાઇટ્રોજન ચણાની અંદર આપવું ન જોઈએ. ખાસ મિત્રો, આ તમે અમારા વિડીયોની અંદર જે આ અત્યારે જોઈ રહ્યા છો ચણા, એ 40 દિવસની અવસ્થાના આ ચણા છે, 40 દિવસના ચણા છે, પણ ખરેખર આ ચણા બહુ સારા કહેવાય. અત્યારે આટલી ફૂલની સંખ્યા અને પોપટો બંધાવાની શરૂઆત થઈ જવી તો અલ્ટ્રા ગોલ્ડનું રિઝલ્ટ ખેડૂત મિત્રો બહુ સારું કહેવાય. માટે કરીને તમને ખાસ ભલામણ છે કે ફ્લાવરિંગ સ્ટેજે 15 દિવસના ગાળે બે અલ્ટ્રા ગોલ્ડના સ્પ્રે લઈ લેવા ખૂબ જ આવશ્યક છે. જે 16 ગુઠાના વીઘા દીઠ વીઘે 3 પંપ થાય એ રીતે, અને એ પ્રતિ પંપે 25થી 30 ml ultra gold નાખી અને જો બે સ્પ્રે 15 15 20 20 દિવસના ગાળે જો લઈ લેવામાં આવે તો ચણા ઉત્પાદનની અંદર ખાસમાં ખાસ સારામાં સારા આવે છે. મિત્રો, આગળ વાત કરીએ ધાણાની. આજે આપણે ચણાના ફિલ્ડ ઉપર ઊભા છીએ, પણ ધાણાની વાત કરવાની છે કે ધાણાની અંદર અમને ઘણા બધા પ્રશ્નો અને કોલ આવતા હતા. જ્યારે ખેડૂતો અમારી મુલાકાતે આવે છે અમારા એગ્રોની દુકાન ઉપર, અમારી દુકાનનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ, ત્યારે ઘણા બધાના ધાણાની અંદર પ્રશ્ન આવતા કે બિપિનભાઈ, અમે છેલ્લા 10 દિવસથી ધાણાને પિયત આપ્યું છે, સાથે નાઇટ્રોજન આપ્યું છે, પણ ગ્રોથ થતો નથી. એનો જે વાનસ્પતિક શરૂઆતીનો ગ્રોથ થવો જોઈએ, ધાણા પાક એવું છે કે જેની અંદર શરૂઆતી દોરમાં આપણે નાઇટ્રોજન આપવું ગ્રોથ માટે ખાસમાં ખાસ જરૂરી છે. હમણાં જ મેં તમને ચણાની અંદર બિલકુલ ના પાડી છે, પણ ધાણાની અંદર આપવું પડે, આપવું પડે ને આપવું પડે. પાકને અલગ અલગ હોવાથી ચણા હોય, ધાણા હોય, જીરું હોય, લસણ હોય, ડુંગળી હોય કે ઘઉં હોય, અલગ અલગ પાકને અલગ અલગ તત્વોની જરૂર હોય છે. માટે કરીને ધાણાની અંદર પહેલો અને બીજો રાઉન્ડ આપણે જો પિયતનો આપતા હોય ઉગા પછી, તો ખેડૂત મિત્રો ખાસ નાઇટ્રોજન આપી દેવું જોઈએ. પણ છેલ્લા 10 દિવસથી જેણે પિયત આપ્યું છે અને નાઇટ્રોજન આપ્યું છે એને વાનસ્પતિક ગ્રોથ થયો નથી, જેવું એવું રિઝલ્ટ મળ્યું નથી. એનું કારણ એ હતું મિત્રો કે જ્યારે આપણે ઠંડીની પ્રમાણ વધારે હતું, ધુખડવાયું વાતાવરણ હતું. આજે છેલ્લા 2 દિવસથી વાતાવરણ ખુલ્લું થયું છે. હવે પિયત જે ખેડૂત મિત્રોને ગમે તે પાકમાં આપવા હોય આપી શકે છે. પણ જો ધાણાની વાત કરીએ ખેડૂત મિત્રો, તો હવે જે આ વાતાવરણ ખુલ્લું થયું છે, હવે નાઇટ્રોજન આપી અને જો ધાણાને પિયત આપવામાં આવે તો ખેડૂત મિત્રો સારામાં સારા રિઝલ્ટ મળે છે. ઠંડીની અંદર કેમ રિઝલ્ટ નથી મળતું? હું એવા કારણો છે કે ઠંડીની અંદર નાઇટ્રોજનનું અથવા ગમે તે ખાતરનું રિઝલ્ટ ઓછા મળે છે? તો એના ખરેખર બે કારણો હોય છે કે જે તો ઉપરથી ઠંડી વધારે હોય છે, ધુખડવાયુ વાતાવરણ હોય છે, એટલે વાતાવરણ અનુકૂળ હોતું નથી અને હજી આપણો પાક નાનો હોય છે, ધાણા હોય કે જીરું હોય કે ઘઉં હોય, ત્યારે જ્યારે જ્યારે એને પિયત આપવામાં આવે છે ત્યારે ભેજનો સંગ્રહ શક્તિ ભેજની પૂરેપૂરી જમીનની અંદર હોય છે, માટે કરીને એના જે તંતુ મૂળ હોય છે એ પૂરો ખોરાક ઉપાડી શકતા નથી અને ઉપરથી જે ધુખડવાયુ વાતાવરણ હોય ત્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા આવતી નથી. અત્યારે શિયાળાની અંદર ખેડૂત મિત્રો આપણે જાણીએ છીએ એમ આપણા ત્રાસા સૂર્યના કિરણો આવવાના હોવાથી જ્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ઘટાડો થાય છે ત્યારે પર્ણની ઉપર પણ ખોરાક બની શકતો નથી ખેડૂત મિત્રો. તો માટે કરીને અને જે આપણા જમીનની અંદર જે સૂક્ષ્મજીવો પડેલા છે, જે મિત્ર ખેડૂતોના મિત્ર સૂક્ષ્મ જીવો જે અંદર છે એ પણ જેટલા ગરમાળાની અંદર, જેટલા ચોમાસાની અંદર, જેટલા ઉનાળાની અંદર એક્ટિવ થવા જોઈએ એટલા બધા એક્ટિવ ઠંડીની અંદર રહી શકતા નથી. આ બધા જ કારણો ભેગા કરી અને આપણને નાઇટ્રોજનનું ધાણાની અને અથવા તો ઘઉંની અંદર રિઝલ્ટ માપે મળે છે અથવા તો નથી મળતા, આવું શક્ય બને છે. માટે કરીને હવે જ્યારે ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, વાતાવરણ સારું થઈ ગયું છે છેલ્લા 2 દિવસથી, તો ખેડૂત મિત્રો પિયત આપી દેવું પડે એમ હોય તો પિયત આપી દેજો. અને ખાસ ધાણાને વૃદ્ધિ વિકાસ કરાવવા માટે ઘઉં અને ધાણા આ બંનેમાં હું તમને ખાસ ભલામણ કરું છું, 1 વીઘા દીઠ 16 વીઘાના 10 કિલો યુરિયા, એટલે 10 કિલો યુરિયા 16 વીઘાના વીઘા દીઠ ખેડૂત મિત્રો આપી દેજો. અંતમાં અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને અન્ય ગ્રુપોની અંદર અન્ય ખેડૂતોને માહિતી મળી રહે એ માટે અન્ય ગ્રુપોની અંદર શેર કરી દેજો. જય જવાન, જય કિસાન.